નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. Jambughoda રામપુરા મૉડલ સ્કૂલ ખાતે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરાઈ. જાંબુઘોડા તાલુકાની આવેલ રામપુરા ગામે મોડેલ સ્કૂલ ખાતે વાર્ષિક ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આ ઉજવણીની શુભ શરૂઆત ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી મંચસ્થ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું હતું. ત્યારબાદ મોડેલ સ્કૂલના આચાર્ય મિતેશભાઈ ગુર્જર દ્વારા તમામનું શાબ્દિક સ્વાગત પણ કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે જાંબુઘોડા તાલુકા પંચાયતના પ્રમુખ લાલસિંહભાઈ બારિયા તેમજ એપીએમસીના ચેરમેન ભાવસિંહભાઈ બારિયા તેમજ જાંબુઘોડા ભાજપના મંડળના પ્રમુખ રણજીતભાઈ બારિયા, ચાલવડ જૂથ ગ્રામ્ય પંચાયત સરપંચ ગોપાલભાઈ રાઠવા, જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પી આર ચુડાસમા તેમજ જાંબુઘોડા તાલુકાની શાળામાંથી પધારેલા શિક્ષકગણ તેમજ વિદ્યાર્થીઓ, ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ શાળામાં આ શાળા કક્ષાએ યોજાયેલા રમતગમત સ્પર્ધામાં નવ જેટલા અલગ અલગ સ્પર્ધકોમાં ભાગ લેનાર, જેમાં વિજેતા થનારા પચાસ જેટલા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર તેમજ ટ્રોફી, ગોલ્ડ મેડલ જેવા ઇનામોનું સ્ટેજ ઉપર ઉપસ્થિત મહાનુભાવના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્કૂલની બાલિકાઓ તેમજ બાળકો દ્વારા અલગ અલગ વેશભૂષામાં રાસ ગરબા તેમજ વિવિધ નૃત્ય પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મોડેલ સ્કૂલના આચાર્ય મિતેશભાઈ ગુર્જર દ્વારા પધારેલા તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. Jambughoda live, Ramzan Diwan.